હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે તમારું Kenya life with family ચેનલમાં. આજે આપણે આવ્યા છે જલારામ મંદિર નકુરુમાં. તો ચાલો આજે મંદિરની અંદર જાશું અને બધી જ રીતે મંદિરની ચારે કોર ફરીને આપણે એની વિઝિટ લઈશું અને જલારામ બાપાના દર્શન કરીશું. કહેવાય છે કે જલારામ મંદિરમાં રોટલો અને ઓટલોની કમી હોતી નથી. એવી જ રીતે આ મંદિરમાં પણ એવું જ છે. રોટલો અને ઓટલો તમને મળી જ જાય છે. મંદિરની અંદર ઘણી બધી મૂર્તિઓ છે, પણ કહેવાય છે જલારામનું મંદિર. અહીંયા રામ, લક્ષ્મણ, જાનકીની મૂર્તિ છે, હનુમાન દાદાની છે, ગજાનન ગણપતિ મહારાજની છે, મહાવીર સ્વામીની છે, ઘણી બધી મૂર્તિઓ છે અને બધાના દર્શન તમને થાય છે. અને આ છે જલારામ બાપા, જે વીરબાઈ બા જોડે સરસ સુશોભિત મૂર્તિ એમની છે. અને આ મંદિર બહુ જ ખૂબ મોટી વિશાળ જગ્યાએ આવેલું છે, હાઈવે ઉપર. નૈરોબીથી એલ્ડોરેટનો જે મેઇન હાઈવે છે, હાઈવે ઉપર જ આ મંદિર આવેલું છે. તો ઘણા બધા યાત્રીઓ અહીંયા આવીને એનો લાભ લે છે, સરસ રીતે દર્શન કરે છે ભગવાનના. અને બધી જ રીતે બધી જ મૂર્તિઓ છે, એટલે કોઈને બી એમ ના થાય કે આ મંદિરમાં આ જ ભગવાન છે. અને આ મંદિર શાહ પરિવારે બનાવેલું છે. તમે જોઈ શકો છો, સરસ એમની વંશાવલીનું એક વૃક્ષ અહીંયા નામ સાથે તૈયાર કરેલું છે. એમની પેઢીઓની પેઢીઓ યાદ રાખશે કે જલારામ બાપાનું મંદિર શાહ પરિવારે નકુરુને અર્પણ કરેલું છે. બહુ મોટી જગ્યામાં આ મંદિર આવેલું છે. વિદેશની ધરતી ઉપર મંદિર હોવું એ પણ એક ભારતીયો માટે ગર્વની વાત હોય છે. મંદિરની બાજુમાં જ સરસ વડ, પીપળો જેવા સરસ મોટા ઝાડ આવેલા છે અને સામે શિવ મંદિર આવેલું છે. શિવ મંદિરમાં પણ શ્રાવણ મહિનો છે એટલે દર્શન તો કરવા જ હોય બધાને. તો બધા ઘણા બધી પબ્લિક અહીંયા આવતી હોય છે. શ્રાવણ મહિનામાં ગુરુવારે અહીંયા ઘણી ભીડ હોય છે. મંદિરની ચારેય બાજુ તમે જોઈ શકો છો કેવું સરસ ચોખ્ખું છે. ભોળાનાથનું મંદિર છે આ. મંદિરની પાછલી ભાગમાં આપણે આવી ગયા છે. ત્યાં આગળ રહેવાની સરસ સુવિધાઓ છે. કહેવાય છે કે જ્યાં પણ જલારામ બાપાનું મંદિર હોય ત્યાં રોટલો અને ઓટલો તો તમને મળી જ જાય છે. એવી જ રીતના આ મંદિરમાં પણ એવું છે, રોટલો અને ઓટલો તમને મળી જશે. તમે જોઈ શકો છો કેવી સરસ રીતે અહીંયા બાગ બગીચાઓ મેન્ટેન રાખેલા છે. દાદાની ધજા છે અહીંયા.
બાગ બગીચા જોઈને રળિયામણું લાગે છે અહીંયા. સરસ રીતે આનંદ આવી જાય એવું મંદિર છે. પોઝિટિવિટી ખૂબ આવે છે આ મંદિરમાં. યજ્ઞ હોય તો એની માટે યજ્ઞકુંડ છે અહીંયા. આખો આ મંદિરનો પાછળનો ભાગ છે. વોશરૂમ સાઈડ છે આ. અને આ સરસ જલારામ બાપાની ધજા ખૂબ ઊંચી છે, એટલે તમે દૂરથી પણ આ ધજા જોઈ શકો છો. અને અહીંયા જે કટિંગ ને બધું બાગ બગીચાઓનું મેન્ટેન્સ રાખેલું છે એ બહુ ખૂબ અગત્યની વાત છે કે મંદિર બનાવી દીધા પછી પણ આ મંદિરની સરસ રીતે દેખભાળ કરવામાં પણ આવે છે. હવે આપણે જઈશું ભોજનાલય બાજુ, જ્યાં ઘણી મોટી સંખ્યામાં માણસો આવતા હોય છે અને જમતા હોય છે, પ્રસાદીનો લાભ લેતા હોય છે. સવારે ચા નાસ્તો, બપોરે લંચ, સાંજે ચા નાસ્તો અને સાંજે રાતે ડિનર પણ અહીંયા આપવામાં આવે છે. સૂવાની પણ સરસ સગવડ હોય છે અહીંયા આ મંદિરમાં. તમે જોઈ શકો છો, 100 માણસ તો આરામથી બેસીને જમી શકે એટલી મોટી જગ્યા છે અહીંયા. જલારામ જયંતિ અને ગુરુવારે ઘણી પબ્લિક આવતી હોય છે અને ટ્રાવેલ જે લોકો કરતા હોય છે, નકુરુથી, નૈરોબીથી એલ્ડોરેટ બાજુ જતા હોય, એ લોકોને બી ઘણો ફાયદો થઈ જતો હોય છે અને આ મંદિરની વિઝિટ એ લોકો અવશ્ય લેતા હોય છે. તમે જોઈ શકો છો, જમવાનું પણ બહુ સ્વાદિષ્ટ હોય છે અને કહેવાય છે કે પ્રસાદીમાં તો ભગવાન સાક્ષાત બિરાજમાન હોય, એટલે અહીંયાની પ્રસાદી પણ બહુ મીઠી અને સ્વાદિષ્ટ લાગે છે. પાણીની સરસ ચોખ્ખી અને સુવિધા હોય છે. પણ છે કે તમને જમવાનું મળે એટલે એને વેસ્ટ કરવાનું ના હોય, ખાવાનું એટલું જ લેવાનું હોય જેટલું તમે તમારું પેટ ભરી શકો, એને ફેંકવામાં આવે નહીં એવી રીતના ધ્યાન રાખવું જોઈએ. પાછળ આ વોશિંગ એરિયા છે જ્યાં તમે પ્લેટ મૂકો, પછી આ ધોવાઈને એને સરસ રીતે સૂકવે છે બારે. જો તમને મારી ચેનલ ગમી હોય તો Kenya life with family subscribe કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. બહુ મોટી વિશાળ જગ્યામાં આ મંદિર છે, આજે દેખાડ્યું છે. નકુરુ આવો તો આ મંદિરની મુલાકાત લેજો. અહીંયા વડ સરસ આવેલો છે, તો વડ સાવિત્રીના વ્રત ટાઈમે ઘણા બધા લેડીઝ આવીને અહીંયા પૂજા પ્રાર્થના કરતા હોય છે. અમે પણ જમી લીધું. Thank you.